નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને વખોડવાની સાથે UCC અને વકફ બિલના વિરોધમાં છોટાઉદેપુર ઓલ મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. પહેલગામમાં આતંકવાદી હુમલો કરી ક્રૂરતા નિર્દો પૂર્વક નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતાર્યાની ઘટનાને વખોડી કાઢવાની સાથે શહીદોને શ્રદ્ધાંજલિ આપી આતંકવાદીઓને સજા આપવામાં આવે, સાથે UCC એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ સંશોધન બિલના વિરોધમાં છોટાઉદેપુર જિલ્લા ઓલ મુસ્લિમ સમાજ દ્વારા પોસ્ટર, બેનર અને પ્લેકાર્ડ સાથે મૌન રેલી યોજી હતી. છોટાઉદેપુર મુસ્લિમ સમાજ દ્વારા ચાર દિવસ અગાઉ UCC અને વકફ સંશોધન બિલના વિરોધ માટેની આ મૌન વિરોધ રેલીના કરાયેલા આયોજનમાં બે દિવસ પહેલા પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં શહીદ થયેલ નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ આપવાની સાથે નિર્દોષ નાગરિકોના જીવ લેનાર આતંકવાદીઓને વહેલી તકે ઝડપી પાડી કડક સજા કરવાની પણ માંગ સાથેના બેનર, પોસ્ટર અને પ્લેકાર્ડ સાથે છોટાઉદેપુર નગરની જામા મસ્જિદથી એક વિશાળ રેલી નીકળી હતી, જેમાં નગરના મુસ્લિમ સમાજની મહિલાઓ, બાળકો, વૃદ્ધો સહિત હજારોની સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નીકળેલી આ મૌન વિરોધ રેલી કસ્બા ચાર રસ્તા, પાવર હાઉસ ચાર રસ્તા, એસટી ડેપો, પેટ્રોલ પંપ ચાર રસ્તા થઈ કલેક્ટર કચેરી પહોંચી હતી અને સામાજિક આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર, GTN news.
मुस्लिम समाज की तरफ से वक़फ़ अमेंडमेंट बिल और UCC के विरोध में जो भी हमारे शरिया कानून के लिए है, उस जो गैर मुनासिब है, उसके लिए हम गवर्नमेंट से अपील करने के लिए आए हैं कि उसके अंदर कुछ वो जो बदलाव कर दें और हमारे समाज, तमाम समाज की उसकी तरफ से आजिज़ी है, इल्तिजा है कि उसमें चेंज करें और हम कुछ ख्याल करें। और ख़ास करके हम तमाम जो भी साथ में जो भी तमाम मुसलमान मुस्लिम समुदाय जो भी साथ में आए हुए हैं या मौन रैली की उसमें समर्थन किया, उनका, मीडिया का और तमाम पुलिस स्टाफ का भी शुक्र शुक्रिया अदा कर रहे हैं। आप सबका धन्यवाद, बहुत बहुत शुक्र अदा।
સૌથી પહેલાં તો હું હિન્દુસ્તાનના પહેલગામમાં જે આપણા હિન્દુસ્તાનના યાત્રીઓ પર આતંકવાદી હુમલો થયો છે તેને છોટાઉદેપુરના સમસ્ત મુસ્લિમ સમાજ વખોડી કાઢે છે અને એ આતંકવાદીઓને પકડી અને કડકમાં કડક સજા એમને કરવામાં આવે અને એમને સૌ મુસ્લિમ સમુદાય આજે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ત્યાર પછી અમે જે ગુજરાત સરકાર, ભારત સરકારના સંસદમાં, રાજ્યસભામાં અને પછી રાષ્ટ્રપતિ દ્વારા જે વકફ એમેન્ડમેન્ટ બિલ બે હજાર ચોવીસને મંજૂરી આપવામાં આવી છે, તેમાં મુસ્લિમ સમુદાયને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે અને ભવિષ્યમાં પણ થશે. એટલે એ કાયદો મુસ્લિમ સમાજ સ્વીકાર્ય રાખતું નથી. તેનો આખા દેશના મુસ્લિમો વિરોધ કરે છે.
ઓલ ઇન્ડિયા પર્સનલ લો બોર્ડના આદેશ અનુસાર અમે આજે આવેદનપત્ર આપી અને એનો વિરોધ નોંધાવ્યો છે. ત્યારબાદ ગુજરાતમાં યુસીસીનો કાયદો લાવવાની ચહલપહલ હાલ ચાલી રહી છે અને યુસીસીમાં ભારતીય સંવિધાનની કલમ પચીસ અને છવ્વીસ મુજબ મુસ્લિમોને અન્યાય થઈ રહ્યો છે. ધાર્મિક સ્વાયત્તતા, જે ધાર્મિક સ્વતંત્રતા કલમ પચીસ મુજબ મળેલી છે કે મુસ્લિમોને દરેક ધર્મને ધાર્મિક સ્વતંત્રતાની રીતે પોતાની રીતે સ્વતંત્રતા મુજબ જીવી શકે, એટલે એ એક કલમનો વિરોધ છે. છવ્વીસમાં એવું છે કે જે મુસ્લિમ ધર્મ પોતાની રીતે જીવી શકે એ જીવી શકશે નહીં. આ કલમો લાગુ પડવાથી, આ કાયદો લાગુ પડવાથી મુસ્લિમ સમુદાય બંધનમાં આવી જશે. એટલે સમગ્ર મુસ્લિમ સમાજ છોટાઉદેપુર દ્વારા આ વકફ એમેન્ડમેન્ટ બિલ અને UCC બિલનો અમે સખત અને પ્રબળ વિરોધ કરીએ છીએ.
सबसे पहले पहलगाम में जो आतंकवादी हमला हुआ है, हम उसकी कड़ी निंदा करते हैं और मुस्लिम समाज छोटा उदयपुर उसका बिल्कुल विरोध करते हैं और आतंकवाद का और इस्लाम का कोई संबंध नहीं है, ये हम आपके सामने जाहिर करते हैं। दूसरी बात, हम मुस्लिम समुदाय सरकार तरफ से वक्फ बिल और UCC दोनों लागू करने के लिए जो प्रस्तावित है उसका विरोध व्यक्त करने के लिए हम यहाँ पर ज़िला कलेक्टर सी को आवेदन देने के लिए आए हैं। और ये UCC और वक्फ बिल दोनों इस्लाम धर्म के एक स्वतंत्रता और सांस्कृतिक विविधता को छीन रहे हैं, उसको भंग कर रहे हैं। हम चाहते हैं, गवर्नमेंट से अनुरोध करते हैं कि वो इन दोनों पर पुनर्विचार करें और मुसलमानों के धार्मिक स्वतंत्रता और सांस्कृतिक विविधता का ख्याल करें और हमारे नैतिक हकों का ध्यान दें। इस्लाम में शरई में तलाक, विरासत, शादी वगैरह जो कानून है, उस कानून के मुखालिफ ये बिल है। इससे इस्लाम को, मुसलमानों को नुकसान है। हम मौजूदा सरकार से अनुरोध करते हैं कि वो इन दोनों बिल पर पुनर्विचार करें और हमारी लागनी को, हमारी फीलिंग को, हमारे हकों को सम्मान दे। शुक्रिया।
क्या नाम आपका?
सैयद जहीर अली, छोटा उदयपुर।